પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 38મો દિવસ, એટલે કે 7મી ફેબ્રુઆરી 2025 અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ઉત્પત્તિ 6:6. અને યહોવાએ પૃથ્વી પર માણસને ઉત્પન્ન કર્યું તેનો તેને પસ્તાવો થયો. જે માણસને બનાવવાને માટે યહોવાએ મહેનત કરી અને ઉત્તમમાં ઉત્તમ એ સર્ટિફિકેટ આપ્યું. તો આગળ જતાં ઉત્પત્તિ 6:6માં કહે છે કે પૃથ્વી પર માણસને ઉત્પન્ન કર્યું તેનો યહોવાને પસ્તાવો થયો. જનરલ મિખાઇલ ક્લાસ્નિકોવ રશિયાના એ જનરલ હતા અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન નાજીઓની સામે લડતા લડતા તેઓ જખમી થયા, ઘાયલ થયા અને એમને હોસ્પિટલમાં કેટલાક દિવસ રહેવું પડ્યું. ત્યાં તેમણે સારવાર લીધી અને એ વખતે એમને જે વિચાર આવ્યો કે રશિયાના રક્ષણને માટે, સૈનિકોના રક્ષણને માટે, લોકોના રક્ષણને માટે કોઈક એવું સાધન હોવું જોઈએ. પોતે ઘાયલ થયા છે અને મારે કંઈક એવું બનાવવું જોઈએ. અને જ્યારે તેમને દવાખાનેથી રજા આપી અને પોતાનો વિચાર એમણે અમલમાં મૂક્યો અને AK-47 એ જનરલ મિખાઇલ ક્લાસ્નિકોવે બનાવી. અને બનાવવાનો હેતુ શું હતો? રક્ષણ માટે, સ્વરક્ષણ માટે, દેશના રક્ષણને માટે. અને એ વખતે એ જ્યારે બનાવ્યું ત્યારે વાહ વાહ થવા લાગી. પણ જ્યારે વિશ્વભરમાં ઉગ્રવાદીઓ AK-47નો ઉપયોગ કરીને ઘણા બધા માણસોને મારી નાખ્યા, લોહિયાળ જંગ ખેલે છે, અને એ સાંભળીને જનરલ મિખાઇલ ક્લાસ્નિકોવને પસ્તાવો થયો કે મેં વળી ક્યાં આ AK-47 બનાવી? મારો હેતુ તો હતો કે લોકોના રક્ષણને માટે, દેશના રક્ષણને માટે, સ્વરક્ષણ માટે એનો ઉપયોગ કરવામાં આવે, પરંતુ બીજો ઉપયોગ થઈ રહ્યો છે, નકારાત્મક ઉપયોગ થઈ રહ્યો છે અને માટે તેમને બહુ પસ્તાવો થયો. 10મી નવેમ્બર 1919માં તેમનો જન્મ થયેલો. 23મી ડિસેમ્બર 2013માં તેઓ મરણ પામ્યા. અને મરણ પામતા પહેલાં એમણે જે કબૂલાત કરી કે આ જે AK-47 બનાવવાનો મને પસ્તાવો થાય છે, મેં દેશના રક્ષણ માટે, સ્વરક્ષણ માટે બનાવી હતી, પણ મારો હેતુ બદલાઈ નાખ્યો, લોકોએ બદલી નાખ્યો અને એટલા માટે તેમણે છેલ્લે પોતાની જાણે કે બહુ જ મોટી ભૂલ કરી એવું એમને થવા લાગ્યું. કે છે, હું ડિઝાઇનર છું, ખેડૂત પરિવારમાં જન્મ્યો છું, પરંતુ મેં આ બનાવીને મોટી ભૂલ કરી છે. ક્યારે? AK-47 જે બનાવવાનો હેતુ સ્વરક્ષણના બદલે બીજાનું ભક્ષણ કરવાને માટે થયો ત્યારે એમને દુઃખ થયું ને મરતા પહેલાં એમણે કબૂલાત કરી કે આ મારી મોટામાં મોટી ભૂલ હતી. ઉત્પત્તિ 6:6માં આપણે જે વાંચીએ છીએ કે યહોવાએ બધું જ બનાવ્યું, શબ્દો દ્વારા બનાવ્યું, મહેનત કરીને બનાવ્યું અને માણસને માટીમાંથી બનાવ્યું, પોતાનો શ્વાસ ફૂંક્યો એટલા માટે કે મારો મહિમા પ્રગટ કરશે. હેતુ જુદો હતો, પરંતુ માણસે હેતુ બદલી નાખ્યો અને ઈશ્વરનું ભજન નહીં કરીને બીજું ભજન, બીજાનું ભજન કરવાનું શરૂ કર્યું, ઉત્પત્તિનું ભજન શરૂ કર્યું. અને માટે યહોવાએ કહે છે તેને પસ્તાવો થયો. વાલા ભાઈઓ અને બહેનો, આપણને પણ પ્રભુએ ઉત્પન્ન કર્યા છે, બનાવ્યા છે, તો આપણા જીવન દ્વારા આપણે પ્રભુને મહિમા આપીએ કે જેથી પ્રભુને આપણા માટે પસ્તાવો નહીં પણ આનંદ થાય અને આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. નવા દિવસના નવા આશીર્વાદો આપો. આજનું વચન સમજવામાં તમારા આત્માની દોરવણી આપો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.